સુરતના વરાછા ખાતે આવેલ મોદી મહોલ્લામાં ભક્તિધામ એપાર્ટમેન્ટમાં આવેલ IVF સેન્ટર ક્લિનિકમાં ચોરી કરનાર રીઢાઓમાંથી એકને ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કર્યો છે.
વરાછા પોલીસ મથકે પૂણા કુંભારિયા રોડ પરના સુવિધા હાઉસમાં રહેતા ડોક્ટર રાકેશ કાપડિયાએ વરાછા મોદી મોહલ્લા ખાતે ભક્તિધામ અપાર્ટમેન્ટમાં ક્રિષ્ના ક્લિનિક નામે IVF સેન્ટર ક્લિનિક આવેલું છે, જે ક્લિનિકને નિશાન બનાવી ક્લિનિકમાં ઘૂસી ટેબલના ડ્રોવરમાં મૂકેલા રોકડા 7,20,000ની ચોરી કરી અજાણ્યો ભાગી છૂટ્યા હોવાની ફરિયાદ વચ્ચે ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે લાખો રૂપિયાની રોકડ ચોરનારા રીઢાઓમાંથી એક કમલેશ ઉર્ફે ડમો પરમારને વરાછાના અશોકનગર ઝૂંપડપટ્ટી પાસેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે મિત્ર જીત કણસાગર સાથે મળી ગત 3જી નવેમ્બરના રોજ ક્લિનિકમાં જઈ ચોરી કરી હતી, જેમાંથી તેના ભાગમાં આવેલા 2,63,000 તેની પાસે હતા, ત્યારે બાકીના રૂપિયા મિત લઈ ભાગી છૂટ્યો હતો. પોલીસે ચોરીમાં ગયેલા રોકડા રૂપિયા 2,62,500 તથા ચોરીમાં વપરાયેલા મોટરસાયકલ મળી 3,02,500 રૂપિયાની મત્તા કબજે લઈ આરોપીનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.